જુનાગઢના કેશોદ ખાતે છેલ્લા 3 વર્ષથી આશરે 10 કરોડના ખર્ચે તૈયાર થયેલી 75 બેડની હોસ્પિટલમાં સુવિધાના અભાવે લોકો બહાર સારવાર કરાવવા મજબૂર બન્યા છે. જોકે શહેર અને આસપાસના ગામડાઓમાંથી દરરોજ 700થી 800 ઓપીડી નોંધાય છે, જ્યારે અમુક સમયે આંકડો 1000ને પાર થઈ જાય છે. 75 બેડ ધરાવતી હોસ્પિટલમાં મોટા ભાગે ડોક્ટરોની ઘટ જોવા મળી રહી છે, જેની સાથે નર્સિંગ સ્ટાફ પણ ઘણો ઓછો છે. એક પણ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર નથી, જેના કારણે લોકોને સારવાર માટે જુનાગઢ અને રાજકોટનો સહારો લેવો પડે છે. એક્સિડન્ટ જેવા ઇમરજન્સી કેસમાં પણ ડોક્ટરોના અભાવ માત્ર પ્રાથમિક સારવાર આપી જુનાગઢ રિફર કરી દેવામાં આવે છે, જેના લીધે ક્યારેક દર્દીને રસ્તામાં જ મોતને વહાલ કરવું પડે છે. આ સમગ્ર બાબતે લોકો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપીને કેશોદ શહેર આમ આદમી પાર્ટી પ્રમુખે અવારનવાર સમયમાં મહત્વનું છે કે માંગ પૂરી નહીં થાય તો આત્મવિલોપની પણ ચીમકી ઉચ્ચારી છે.
તો સરકારી દવાખાનું છે એમાં કોઈ સુવિધા જ ઉપલબ્ધ નથી, તો એને આપણે કઈ ફેસિલિટી આપશું? હવે ગરીબ માણસોને વિચારો, ગરીબ માણસોને કોઈ એટેક આવે છે તો એને આપણે શું કરીએ છીએ? સરકારી દવાખાનામાં જાય બિચારા તો એને પ્રાઇવેટમાં મોકલવામાં આવે છે કે તમે પ્રાઇવેટમાં જાઓ. પ્રાઇવેટમાં અત્યારે વેન્ટિલેટર ઉપર જો એક કલાક, ખાલી એક કલાક કે એક દિવસ રાખવામાં આવે ને તો 10થી 12 હજારનો ચાર્જ લેવામાં આવે છે. તો આવા મજૂર માણસો, ગરીબ માણસોનો પગાર પણ 10થી 15 હજાર હોય. હવે આવા ગરીબ માણસોને જો વેન્ટિલેટર ઉપર પ્રાઇવેટમાં રાખવામાં આવે 5 દિવસ, તો એ 5 દિવસ એનો પરિવાર બીજું શું ખાય? 10-15 હજાર તો માંડ કમાય છે. વિચારો, આવી મોંઘવારીમાં સરકારને એટલા ટેક્સો આપવા છતાં, એટલા જીએસટી આપવા છતાં કેશોદની જે વિકાસશીલ જનતા છે એને સરવાળે ઝીરો મળે છે. આ ઝીરો ન મળે એના માટે અમે એક વર્ષ અગાઉ પણ આવેદનપત્ર આપ્યું હતું. 3 વર્ષથી સરકારી દવાખાનું બની ગયું છતાં સ્થાનિક આગેવાનોની નબળાઈના હિસાબે આજ કેશોદમાં પૂરતી સુવિધાઓ નથી. પ્રાઇવેટ દવાખાના વધતા જ જાય છે કીડિયારાની જેમ, પણ સરકારી દવાખાનામાં કોઈ સુવિધા નથી. મારી ગુજરાત સરકારને, આરોગ્ય વિભાગને, આરોગ્ય મંત્રીને એટલી જ વિનંતી છે કે કેશોદમાં MD doctor, gynaec doctor, sonography centre, ICU સુવિધા અને ઓક્સિજનથી સજ્જ એક એમ્બ્યુલન્સ વધારવામાં આવે. આઈસીયુ સુવિધામાં વેન્ટિલેટર ઓછામાં ઓછા 5 રાખવામાં આવે, આવી ખાસ વિનંતી છે. નર્સિંગ સ્ટાફને પણ વધારવામાં આવે.